નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, રેડોક્સ પ્રક્રિયાના ઉપયોગના આપણે પાર્ટ વન એમસીક્યુ જોયા, બરાબર? હવે ચલો શરૂ કરીએ પાર્ટ ટુ એમસીક્યુ. તો સૌથી પહેલો જ એમસીક્યુ છે મિત્રો, રેડોક્સ પ્રક્રિયાની અંદર ઓક્સિડેશન કરતા કોણ? મેં તમને આગળ પણ સમજાવ્યું રિડક્શન કરતાનું, ફરીથી એકવાર ઓક્સિડેશન કરતા. ઓક્સિડેશન કરતા એ બીજાનું શું કરશે? ઓક્સિડેશન કરશે. શું કરશે? ઇલેક્ટ્રોન ગ્રાહી હશે, મતલબ કે ઇલેક્ટ્રોન મેળવશે, બરાબર? બીજાનું ઓક્સિડેશન કરે એટલે ઓક્સિડેશન કરતા પદાર્થ કેવો થાય? ઇલેક્ટ્રોન મેળવે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. H N O three કઈ રીતે વર્તે? આ સમીકરણ આપ્યું છે મિત્રો, જે હું અહીંયા નીચે લખી દઉં છું. ચાર H N O three gives C O two વત્તા ટુ એચ ટુ ઓ વત્તા ચાર એન ઓ ટુ. ચલો આપણે એમ વિચારી લઈએ છીએ કે સંતુલિત જ છે, પણ અહીંયા ઓક્સિડેશન સ્થિતિ જુઓ. આ એનની નાઇટ્રોજનના ત્રણ દુ છ માંથી એક જાય તો પ્લસ પાંચ છે અને અહીંયા એની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ચાર છે. એનો મતલબ એમ કે એ પોતે ઇલેક્ટ્રોન એક મેળવે છે અને પોતે રિડક્શન અનુભવે છે. જે રિડક્શન અનુભવતો હોય એ બીજાનું શું કરે? ઓક્સિડેશન. એટલે એને કહેવામાં આવે ઓક્સિડેશન કરતા કહેવાય. શું કહેવામાં આવે? ઓક્સિડેશન કરતા. એમ એ મિત્રો નાઇટ્રિક એસિડ પ્લસ પાંચ છે, સલ્ફ્યુરિક એસિડ પ્લસ છ છે, ફોસ્ફોરિક એસિડ પ્લસ પાંચ છે. આ બધી મેક્સિમમ ઓક્સિડેશન સ્થિતિ છે. એટલે આ સંયોજનો હંમેશા શું વર્તવાના? ઓક્સિડેશન કરતા તરીકે જ વર્તવાના, બરાબર છે? કેમ કે એ લોકો ઇલેક્ટ્રોન મેળવશે જ. ચલો નેક્સ્ટ, આપણને એમ કીધું છે એની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ટુ છે. જો હું અહીંયા લખી દઉં, બીની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ પાંચ છે અને સીની ઓક્સિડેશન સ્થિતિ માઇનસ ટુ છે, તો કયું સંયોજન શક્ય છે? મિત્રો આમાં કોઈ તુક્કાબાજી નહીં કરવાની, બધામાં વારાફરતી એપ્લાય કરવાનો. ચાલો, આમાં એની સંખ્યા પ્લસ પાંચ, બીની સંખ્યામાં એમ કીધું જ પ્લસ બે છે અને સી માઇનસ ચાર છે. જવાબ ઝીરો આવે તો આપણો જવાબ એ સૂત્ર શક્ય છે, બરાબર? પણ ઝીરો નથી, મતલબ આ શક્ય નથી. ચલો બી પાંચ દુ દસ થયા, એના બે દુ ચાર થયા, સી ત્રણ દુ છ, છ દુ બાર થયા, જવાબ ઝીરો નથી એટલે શક્ય નથી. ચલો એ થ્રી ત્રણ દુ છ થયા, બી ટુ એટલે પાંચ દુ દસ થયા, સી આઠ, આઠ દુ સોળ થયા, મતલબ ઇક્વલ ટુ ઝીરો, એટલે આપણો આ જવાબ છે.
ચલો ચોથામાં બી ચેક કરી લઈએ. એ ત્રણ દુ છ થયા, બી ચાર દુ આઠ છે એટલે આઠ પંચાને ચાલીસ થાય અને બે બે દુ ચાર થાય, તો આ જવાબ પણ ઝીરો નથી, મતલબ આ પણ નથી. જુઓ એક જ મિનિટ લાગે, પણ જો તમે કોઈ બીજી રીતે કરવા જશો તો આમાં તુક્કાબાજી થશે મિત્રો. એટલે બેસ્ટ રીત એ જ છે કે હંમેશા આપણે ધન વીજભાર અને ઋણ વીજભારની કિંમતો મૂકી દેવાની અને ટોટલ ઝીરો આવવું જોઈએ. That's it. ચાલો નેક્સ્ટ, આપણને એમ કીધું છે N two gives N H three માં એન ટુ નો તુલ્ય ભાર જોઈએ છે. તો ચલો એન ટુ નો ઓક્સિડેશન સ્થિતિ ઝીરો, અહીંયા બે નાઇટ્રોજન, એક નાઇટ્રોજનની માઇનસ ત્રણ તો બે ની થાય છ, મતલબ કે છ ઇલેક્ટ્રોન મેળવ્યા મેળવ્યા બરાબર. તો એનો મતલબ તુલ્ય ભાર બરાબર અણુભાર ભાગ્યા છ, તો અણુભાર છે એનો અઠ્યાવીસ ને અઠ્યાવીસ ભાગ્યા થશે છ, એટલે આપણો જવાબ. હા મિત્રો, આની અંદર એનએચ થ્રી નો પણ તુલ્ય ભાર પૂછી શકે. જુઓ કેવી રીતે, આ N two gives two N H three છે મિત્રો, અહીંયા ઝીરો છે ઓક્સિડેશન સ્થિતિ, અહીંયા ત્રણ દુ છ છે. હવે કેમ કે આપણે એક જ એન જોઈએ છે તો આપણે અહીંયા આગળ આ કરી નાખીએ અને આને અહીંયાથી કાઢી નાખીએ. રેડી? તો એનો મતલબ આનો તુલ્ય ભાર કેટલો થયો? તો કે અણુભાર ભાગ્યા ત્રણ, એટલે કે સત્તર ભાગ્યા ત્રણ. કેમ ત્રણ? કે ત્રણ ઇલેક્ટ્રોન એણે મેળવ્યા છે. તો આવું પણ આવી શકે, પણ ક્યારે? એનએચ થ્રી નો પૂછે તો. ચલો ચેક કરીએ નેક્સ્ટ. ચલો મિત્રો, એ જ સવાલ આવ્યો. જુઓ એનએચ થ્રી નો તુલ્ય ભાર, તો મેં તમને હમણાં જ સમજાવ્યું, જવાબ આવશે સત્તર ભાગ્યા ત્રણ. જો કઈ રીતે, તો અહીંયા છે જ મિત્રો રીત જોવાઈ રહી. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, આ સમીકરણમાં N A two S two O three નો તુલ્ય ભાર ગણો. સમીકરણ પહેલા હું લખી દઉં, S two O three minus two વત્તા iodine gives S four O six minus two વત્તા ટુ આઈ માઇનસ. મિત્રો આમાં એક સલ્ફરની ઓક્સિડેશન સ્થિતિ કેટલી થાય? ત્રણ દુ છ માંથી બે ગયા તો ચાર, ચાર ભાગ્યા બે એટલે બે, અને એને ગુણ્યા આ ચાર કરી દઈએ, ચાર દુના આઠ, આ બે દુ ચાર કરીએ એટલે ટોટલ ઓક્સિડેશન સ્થિતિ કેટલી છે? આઠ છે. બે મોલની ઓક્સિડેશન સ્થિતિ આઠ એટલે એક મોલની તો ચાર થવાની. ચલો આમાં છ દુ બારમાંથી બે ગયા તો દસ, દસ ભાગ્યા ચાર એટલે બે પોઈન્ટ પાંચ, અને એને ગુણ્યા હું ચાર કરી દઉં મિત્રો એટલે અહીંયા દસ થયા. ટૂંકમાં કેટલા ઇલેક્ટ્રોન મેળવ્યા છે? તો કે બે ઇલેક્ટ્રોન મેળવ્યા.
બે મોલે બે હોય તો એક મોલે કેટલા આવે? તો કે એક mole S two O three minus two હોત તો એ એક જ ઇલેક્ટ્રોન મેળવે ને, બરાબર ને? તો માટે એનો તુલ્ય ભાર બરાબર અણુભાર ભાગ્યા એક is equal to અણુભાર. તો એનો શું થશે? અણુભાર થશે. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ. એવું જ સમીકરણ પાછું બીજું આવ્યું છે મિત્રો, આઈ ટુ વત્તા two S two O three minus two બરાબર વત્તા ટુ આઈ માઇનસ વત્તા S four O six minus two. તમે હમણાં જ અહીંયા જોયું તો ટોટલ ઓક્સિડેશન સ્થિતિ આઠ હતી, અહીંયા ટોટલ ઓક્સિડેશન સ્થિતિ દસ હતી. હમણાં જ આપણે ચેક કર્યું. અહીંયા ઝીરો છે ને અહીંયા એમાંથી માઇનસ ટુ ટોટલ થાય છે. મતલબ કે આ એક આયોડિન કેટલા ઇલેક્ટ્રોન મેળવે છે? તો કે બે ઇલેક્ટ્રોન મેળવે, મતલબ કે રિડક્શન અનુભવે. એટલે એનો તુલ્ય ભાર કેટલો થાય? તો કે અણુભાર ભાગ્યા બે થાય. તો આપણો જવાબ આવી જશે અણુભાર ભાગ્યા બે. છે ને? એક એક મિનિટની દસ દસ સેકન્ડમાં સોલ્વ થશે. વિડીયોને ખાસ પહેલા થિયરિટિકલ ભાગને જોવાનો મિત્રો. ચલો next, K B R O three નો અણુભાર આપી દીધો એમ, એ તો આપણે અત્યાર સુધી એમ લઈ જ લીધો છે. આપણને સમીકરણ આપ્યું છે B R O three minus gives B R minus, અને એસિડિક મીડિયમ છે એટલે હું એ એમ લખી દઉં. આ સવારમાં ઉઠીને નથી જોવાનું, સમજ્યા ને? Acidic medium. ચાલો ત્રણ દુ છ માંથી એક જાય તો પ્લસ પાંચ વધે છે, અહીંયા માઇનસ વન થાય છે. એનો મતલબ એમ થયો કે અહીંયાથી અહીંયા સુધી જવા માટે એણે છ ઇલેક્ટ્રોન મેળવ્યા, તો મતલબ કે એનો તુલ્ય ભાર એ અણુભાર ભાગ્યા છ થવો જોઈએ. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. એ માઇનસ એન ટુ છે અને કોઈ એક્સ ઇલેક્ટ્રોન મેળવે છે અને એ માઇનસ એન વનમાં ફેરવાય છે. આપણે એની જગ્યાએ ઓ લખી દો, ઓ માઇનસ ટુ છે અને ઓ માઇનસ વનમાં ફેરવાય છે એવું વિચારો. આને આપણે ઉદાહરણ આવું આપી દઈએ. તો હવે કેટલા ઇલેક્ટ્રોન લીધા હશે? તો કે માઇનસ વન જે છે એ કેટલા ઇલેક્ટ્રોન આપણને આપશે એવું કહી શકાય ને, આ જે માઇનસ આપ્યું છે એટલા માટે. રેડી? તો મિત્રો આપણે એવું કહી શકીએ કે આમાંથી અહીંયા જેટલા ચેન્જીસ થાય એટલા અહીંયા એક ઇલેક્ટ્રોન મૂકવા પડશે.
હવે કદાચ એવું પણ બને મિત્રો કે આ ઇલેક્ટ્રોન મૂકીએ તો તો ઓક્સિડેશન સ્થિતિ વધી જાય, મતલબ કે અહીંયા ઓ માઇનસ થ્રી થવું જોઈએ, બરાબર. માન લો કે હવે આપણે એવું કરીએ કે અહીંયા માઇનસ વન છે એમ વિચારીએ, બરાબર, કેમ કે ઇલેક્ટ્રોન તો મેળવવાના જ છે, આ માઇનસ વન છે ને આ માઇનસ ટુ છે. હવે તો એક ઇલેક્ટ્રોન લીધો, પણ એક ઇલેક્ટ્રોન એ કોનો ડિફરન્સ છે? આમાંથી આનો બાદ કરીએ એટલે કે N two minus N one છે કે N one minus N two છે? તો મિત્રો એને કહી શકાય કે માઇનસ એન ટુ જે છે, માઇનસ એન ટુ એટલે એન ટુ થશે વન અને એન વન એટલે ટુ થશે. Minus N two is equal to minus one એટલે એન ટુ બરાબર વન જ થવાનું. એવી રીતે માઇનસ એન વન બરાબર માઇનસ ટુ તો એન વન બરાબર ટુ થવાનું. તો ડિફરન્સ કોના જેટલો આવવાનો? તો કે N one minus N two જેટલો આવવાનો. એટલે જબરો આપણો જવાબ થશે N one minus N two થશે. ઓકે, તો આ જવાબ તમને બરાબર ખ્યાલ આવી ગયો હોવો જોઈએ, કેમ કે ઇલેક્ટ્રોન ગુમાવે એટલે સમજી લેવાનું કે ઓક્સિડેશન સ્થિતિ જે છે એ શું થવાની? ઘટવાની. જો ઇલેક્ટ્રોન મેળવે એટલે એનો મતલબ રિડક્શન અનુભવ્યું કહેવાય. રિડક્શન અનુભવે એટલે એનો મતલબ શું થશે? તો કે આંકડા જે છે એ માઇનસ વન હોય તો માઇનસ ટુ થાય, માઇનસ ટુ હોય તો માઇનસ થ્રી થાય, એટલે માઇનસ થ્રી આ બાજુ આવશે, માઇનસ ટુ આ બાજુ, એટલે ટૂંકમાં થ્રીમાંથી ટુ આપણે શું કરવું પડે? બાદ કરવું પડે. ચલો મિત્રો નેક્સ્ટ સવાલ લઈએ. રિડક્શન કરતાનો તુલ્ય ભાર શું હશે? સવાલ છે રિડક્શન કરતાનો તુલ્ય ભાર શું હશે? સૌથી પહેલા તો રિડક્શન કરતા કોણ છે એ શોધી કાઢીએ મિત્રો. અહીંયા Fe ની ઓક્સિડેશન સ્થિતિ આ Cn ની માઇનસ વન થાય, માઇનસ વન ગુણ્યા છ એટલે માઇનસ છ, સામે જાય એટલે પ્લસ છ માંથી ત્રણ જાય તો આની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ત્રણ થાય. એવી રીતે છ માઇનસ માઇનસ છ માંથી ચાર જાય તો બે વધે, આની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ બે થયું. મતલબ કે આનું ઓક્સિડેશન થયું, મતલબ આ રિડક્શન કરતા હોવો જોઈએ. કેટલો ઓક્સિડેશન આંકમાં ચેન્જ આવ્યો? તો કે એકનો ચેન્જ આવ્યો, મતલબ આનો અણુભાર એ જ એનો તુલ્ય ભાર થવાનો, બરાબર. એક જ ઇલેક્ટ્રોનનો ચેન્જ આવ્યો છે એટલે. તો હવે આનો અણુભાર ગણવો હોય તો Fe નો અણુભાર થાય છપ્પન, કાર્બન છ છે એટલે બાર છંગ બોતેર, નાઇટ્રોજન પણ છ છે એટલે ચૌદ છંગ ચોર્યાસી. તો મિત્રો છ ને બે આઠ ને ચાર બાર નો બગડો વધી પડી એક, આઠ નવ, નવ ને સાત સોળ, સોળ ને પાંચ એકવીસ, મતલબ કે જવાબ આવશે આપણો બસો ને બાર. ફરીથી એકવાર કહી દઉં, રિડક્શન કરતા મતલબ જેનું ઓક્સિડેશન થાય તે. તો હવે અહીંયા પણ તમે જોઈ શકો છો કે ઓક્સિડેશન આનું પણ થાય છે. જો આ માઇનસ વન છે, બરાબર, અને એમાંથી આનું અહીંયા ઝીરોમાં ઓક્સિડેશન થાય છે, બરાબર. તો હવે આનું પણ ગણી લઈએ તો કે માઇનસ વન ગુણ્યા માંથી જ વિચારો તો ઓક્સિડેશન આંક કેટલો બદલાણો? તો કે બે એક વડે ગુણી દે એટલે માઇનસ બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો થયું. તો આનું પણ ઓક્સિડેશન થયું. તો એનો મતલબ એમ કે આ સમીકરણની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડનો પણ એક રિડક્શન કરતા છે, એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડનો જો તુલ્યભાર ગણીએ તો એ અણુભાર ભાગ્યા બે થશે, કેમ કે એમાં બેનો ચેન્જ આવ્યો. તો સોળ દુ બત્રીસ વત્તા બે એટલે ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા બે is equal to સત્તર. તો આપણો આ પણ જવાબ બની શકે, કેમ કે આપણે અહીંયા જોયું તો એફઈસીએન સિક્સનું ઓક્સિડેશન થાય છે, બરાબર? જેનું ઓક્સિડેશન થતું હોય એ બીજાનું શું કરવાનું? રિડક્શન. તો રિડક્શન કરતા પણ લેવાય. પણ જ્યારે હાઇડ્રોજન પેરોક્સાઇડ આપે ને ત્યારે મિત્રો મોટા ભાગે એનો જ જવાબ વિચારવાનો રહે, એટલે આ વધારે પ્રિફરેબલ જવાબ ગણાશે આના કરતા. એટલે આપણો જવાબ ઓરિજિનલી કયો બનવાનો? તો કે સત્તર. ઓકે, ચાલો નેક્સ્ટ આની સાથે જ આપણે એના એમસીક્યુ અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, ખુશ રહો, સલામત રહો, આનંદમાં રહો અને વિડીયોને વારંવાર જોતા રહો. Thank you very much.